હાલમાં જ બોટ કાંડને પગલે વિવાદમાં આવેલા વડોદરા મહાનગરપાલિકાના ભ્રષ્ટ વહીવટી તંત્ર અને શાસકોની લાપરવાહી મુદ્દે ભારે માછલા ધોવાયા હતા. માસૂમ બાળકોના મોત વચ્ચે વડોદરા મહાનગરપાલિકાની લાપરવાહી ધરાર ઉડીને આંખે વળગી હતી. આ સ્થિતિ વચ્ચે છેલ્લા 2-2.5 મહિનાથી વડોદરામાં શાસકો અને ભાજપ સંગઠન વચ્ચે કોલ્ડ વોર ચાલી રહ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. મેયરથી માંડીને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને શહેર ભાજપ પ્રમુખ વચ્ચેના ગજગરા જગ જાહેર થઈ જતા ખુદ ભાજપ માટે પણ એક તબક્કે ક્ષોભજનક સ્થિતિનું નિર્માણ થયું હતું. કેડર બેઝ અને શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી ભારતીય જનતા પાર્ટીમાં આ પ્રકારના વિવાદને પગલે ભારે હોબાળો મચી જવા પામ્યો હતો અને આ સ્થિતિને ડામવા માટે જ આજે પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર પાટીલ દ્વારા તેમના કાર્યાલય ખાતે વડોદરા પાલિકાના સત્તાધીશો સહિત શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારોને હાજર થવા માટે ફરમાન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે અંબાનગર સી.આર પાટીલના કાર્યાલય પર પહોંચેલા તમામ નેતાઓ અને શાસકો દ્વારા બેઠક અંગે કુલડીમાં ગોળ ભાંગવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે ચાલી રહેલી ચર્ચા મુજબ વડોદરા મહાનગરપાલિકાના શાસકો અને સંગઠન વચ્ચે હુંસાતુસી પણ પૂર્ણ વિરામ મૂકવા માટે સી.આર પાટીલ દ્વારા આ તમામ હોદ્દેદારોને સ્પષ્ટ શબ્દોમાં અલ્ટિમેટમ આપવામાં આવ્યું હોવાનું જણાઈ રહ્યા છે.